અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની અઠવા પોલીસે બે દેશી હાથ બનાવટના હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ રાખનાર માથાભારે આરોપીને ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરતમાં માથાભારે આરોપીઓ સામે પોલીસે લાલા કરી છે, ત્યારે સુરતની અઠવા પોલીસે બે દેશી બનાવટના હથિયાર અને ત્રણ જીવતા કારતૂસ રાખનાર નાશિરખાન પઠાણને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી હથિયારો કબજે કર્યા હતા. આરોપી નાશિરખાન પઠાણે હથિયાર જમીનમાં દાટ્યા હતા, જેને લઈ અઠવા પોલીસ આરોપીને લઈ ઘટના સ્થળે ગઈ હતી અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
પીએસઆઈઆરસી રાઠવા, અઠવા.
આજે કઈ રીતે તમે શું કરવામાં આવ્યું?
ગઈ તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આરોપી ઇદ્રીસ સઈદ મલિક નામના હતા, એની પાસેથી દેશી બનાવટના બે હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ મળી આવેલા, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો અને જે તે સમયે આરોપીની પૂછપરછ કરતા ગુનાની તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે સઈદ ઇદ્રીસ મલિક હતો એને જે વેપન હતું એની પાસેથી મળી આવેલ, એ વેપન નાસિર ખાન પઠાણ પાસેથી મળેલું. નાસિર ખાન પઠાણ એને રાખવા માટે, એટલે નાસિર ખાન પઠાણની તપાસ દરમિયાન નાસિર ખાન પઠાણ પકડાતા એને સદર ગુનાની પૂછપરછ કરતા એને સદર વેપન લાવેલો હતો અને લાવીને બાગેહીરા મસ્જિદ છે ત્યાંના પાર્કિંગમાં ગટરની નીચે રાખેલું હોવાનું જણાવેલું હતું અને ત્યાંથી એને સઈદ ઇદ્રીસ મલિકને આપેલું હોવાનું. એટલે એ બનાવવાળી જગ્યાનું પંચનામું, રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જે રીકન્સ્ટ્રક્શન પંચનામું આજરોજ કર્યું.
એનો ગુનાહિત ઇતિહાસ?
નાસિર ખાન પઠાણના ગુના ઇતિહાસમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મારામારીનો ગુનો છે અને અઠવાલાઇન પોલીસ સ્ટેશનમાં અગાઉ એક મારામારીનો ગુનો છે.
બીજું, આ શું એને કઈ હથિયાર આપ્યો તો એ કોણ? એનું શું, એને એની ધરપકડ થઈ ચૂકી?
એને જે હથિયાર લાવ્યો છે એ હથિયાર એને બતાવ્યું છે કે સને બે હજાર અઢારની સાલમાં, અઢાર ઓગણીસની સાલમાં વસીમ બિલ્લા નામના માણસ સાથે લાવેલો છે, જે વસીમ બિલ્લાનું બે હજાર વીસમાં હત્યા થઈ ગઈ છે, એની પાસેથી લાવેલો.
આ સામાજિક તત્વોનું શું?
સામાજિક તત્વોને મેસેજ છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહો, જેથી તમારી અને સમાજને કોઈ જાનહાનિ ના થઈ શકે.